Gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનો ગંભીર આરોપ, ગુજરાતમાં ખેડૂતોના નામે ખરીદીમાં થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર. ભાજપ ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી રહ્યો છે. દસાડાથી સુરેન્દ્રનગર સુધી યોજાશે ખેડૂતોની ટ્રેક્ટર રેલી.
તમે જોયું એ જ મને ટ્વીટ મનીષભાઈએ બતાવ્યું. ભયંકર કૌભાંડો, એક તો ખેડૂતને લાભ આપવાનો નહીં, ખેડૂતના નામે ખરીદીમાં જે કૌભાંડો ચાલી રહ્યા છે. હમણાં જ એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને ત્યાં ખેડૂતોએ હલ્લાબોલ કર્યો કે ડાંગર ખરીદીમાં આ ધારાસભ્ય સીધા ફ્રોડ કરનાર લોકો સાથે સંકળાયેલા છે. અમરેલીમાં મગફળીમાં જે ખરીદી થઈ રહી છે એમાં અઢીસો રૂપિયાનો તફાવત, આ પ્રકારની જે એક વ્યવસ્થિત ભ્રષ્ટાચારનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ચોક્કસ માનું છું કે ગુજરાતમાં ચૂંટણી વખતે કહ્યું હતું કે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત થશે, પરંતુ હકીકતમાં ભારતીય જનતા પાર્ટી ભય મુક્ત ભ્રષ્ટાચાર કરી રહી છે. એનો આ સીધો નમૂનો છે, આ એનું સીધું ઉદાહરણ છે. ખેડૂતોને અતિવૃષ્ટિમાં રાહત મળવી જોઈએ એનડીઆરએફમાંથી. મેં મારા પાર્લામેન્ટના રાજ્યસભાના જવાબમાં કહ્યું હતું કે ગુજરાત સરકારે દરખાસ્ત જ નથી કરી. વડોદરામાં આટલું નુકસાન થઈ ગયું, ખેડૂતોને આટલું નુકસાન થયું, અને જે નાની સહાય સ્ટેટના રિલીફ ફંડમાંથી આપે છે એમાં ખેડૂતોને યોગ્ય સહાય મળતી નથી. આવતીકાલે ખેડૂતો, કોંગ્રેસના અમારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને કોંગ્રેસના આગેવાનોએ આયોજન કર્યું છે, દસાડાથી સુરેન્દ્રનગર સુધી ટ્રેક્ટર રેલી કાઢીને ખેડૂતોના પ્રશ્નો માટેનો વિરોધ નોંધાવવાનો છે. અમારા પાલભાઈ આંબલિયા, કિસાન સેલના ચેરમેન, સતત ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો માટે રજૂઆતો કરે છે, મુદ્દાઓ ઉઠાવે છે, પણ સરકાર ખેડૂતો માટે ચિંતિત નથી. Thank you.